તો ખેડામાં નડિયાદના સાથ બજારમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો ખેડામાં એક વાહનમાં આવેલા 3 લોકોએ કર્યો છે લૂંટનો પ્રયાસ. તો દુકાનેથી રૂપિયા 50,000 લઈ ઘરે જતા વેપારીને લૂંટવાનો પ્રયાસ કરાયો, ત્યારે રસ્તામાં આંતરીને એરગન બતાવીને લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે વેપારીએ રોકડ ભરેલો થેલો પકડી રાખતા આ લૂંટનો પ્રયાસ નિષ્ફળ થયો હતો. જોકે CCTVને આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો મહત્વના સમાચાર ખેડાથી કહી શકાય, ત્યારે ખેડામાં નડિયાદના સાથ બજારમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારે એક વાહનમાં આવેલા 3 લોકોએ કર્યો છે લૂંટનો પ્રયાસ. ત્યારે દુકાનેથી 50,000 રૂપિયા લઈને ઘરે જતા વેપારીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે રસ્તામાં આંતરીને એરગન બતાવીને લૂંટનો પ્રયાસ કરાયો હતો. ત્યારે વેપારીએ પણ રોકડ ભરેલો થેલો પકડી રાખતા આ લૂંટનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. જોકે CCTVને આધારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.
દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો. અહીંયા બે જણ ઊભા હતા અમારે પહેલા ગાડી પર. અમે બે જણ આવતા હતા. અમારા બેઓને ગાડી આગળ ઊભી રાખી, બંદૂક બતાવી. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આવ્યા એક બાજુથી જોવા, એટલે બધા નાહી ગયા. બે જણા હતા, આગળ એક જણ ઊભો હતું ગાડી પર.